નવરાત્રી જોમાઈ, નવરાત્રી જોમાઈ, મજા આવી જી ના પેલે હગે. અલા કાલ આઠમ ગણી હતી તો પાછી આજ નુમ ગણી હે. હવે એ શિખર શું કરી છે? ફોન આવ્યો, ઉભો રહેજે. બોલો હગા. ઓવે ના ના, અમાર તો આજ કાલે નુમ ગણી હતી. એવું છે એમ? તમારે આજ ગણી હે? અલા પણ હગા અમે તો હોજના 5 વાગ્યા સુધી રમ્યા, એટલે હું તો હજુ ઊંઝો જ તો ને હમણાં ઉઠ્યો જ છું. ઓવે તમે તો યાર આયા જ નતા, આજ પાછા મન કહો કે તમે આવો યાર, આવું થોડું ચાલતું હશે. એવું છે એમ? ના ના, હું તો કોઈ હજુ બધી ગાધી નહીં જલેબી ફાફડા. ના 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 ના, હોય ના આવતા, મારે જ બહાર જવાનું હોય હવે. ગણો ને કે હું નીકળું હવે કલાકમાં. હવે કલાકમાં મારે નીકળવાનું યાર. પેલા હગાની એ કાલ આઠમ નુમ, આજ નુમ ગણી છે. હવે કાલ આઠમ ગણી હતી ને આજ નુમ ગણી, એટલે મારે એ નવરાત્રી રમવા જવું પડશે ને. પણ તમે યાર આવતા ના ને, તમે આવશો તો કોઈ ઘરે જ નહીં હોય. હારું હેડો. ઓહ તારે હોય, અમે હજુ હજી જલેબી ભાળી ને હાગાની યાર જલેબી ખાવી હે યાર. એ કદી પૈસેથી લાઈન ખાતો નહીં, મફત બી મળે એટલે જલેબી ખાય હે. એટલે આ હગાને ખબર નહીં પડતી, હાવ નવરો ધૂપ બેઠો હોય એને ખબર જ નહીં પડતી જે પરિસ્થિતિ હે. અને જલેબીનું હવે એને ઉભરાયું હે લ્યા. પણ
ખો એકલા ને એકલા જલેબી તમે તારે એકલા ને એકલા લેટવા વેળા કરો.
કને ગાધી જલેબી?
તો તમે શું કહો રાવલ?
અલ્યા એ તો હગાની વાત કરતો હતો હું.
એવું હું હગાની વાત હતી.
હોવે એ તો હગો એમ કહેતો હતો કે હું આવું છું આજ મહેમાન ગતિ, પણ મારે જવાનું છે આજ બારે નવરાત્રી રમવા.
પણ હું શું કહું, પેલા તાર હગો ભલોજી જાય છે.
હા ઓવે ભલે.
અલા એ તો અઠવાડિયે ને અઠવાડિયે એવો પડ્યા હોય, હું જોઉં
અલ્યા હું શું વાત કરું, અત્યારે તમને જ તરત ફોન આવ્યો હતો.
એવું તે હું કહેતા હતા જલેબી ખાવી.
હવે અને અલ્યા જલેબી ખાવી અને કે તમે પાછા કે ઘરે રહેજો, મારે જલેબી ખાવી. પણ મેં જેવું કીધું ખબર હે, કીધું મારે જ નવરાત્રી રમવા બહાર જવાનું હોય.
બોનું તો કાઢવું પડે.
અલ્યા પણ યાર એ તો હાવ હગો હોય, એ
અઠવાડિયે ને અઠવાડિયે હોય આવે હોય
પૈસાનું લાઈન કદી રહ્યો ખાતો નહીં પાછો, એ મફત જ ગોતે.
એવું. તમે હોડના તો કુદકા જબર મારતા હતા.
એ તો રમવું જ પડે ને યાર, હવે છેલ્લો દાડો હોય તો તમે યાર હવે રમતા જ ના. હવે
અમે રમતા હતા પણ તમે ચવા કૂદતા હતા આમ.
કૂદવું તો પડે જ ને, હવે છેલ્લું નોરતું હતું એટલે યાર. પુરાઈ એ તો રમતો જ તો, પણ આજ ફેર એક લોસા માર્યા છે.
હા ચમ
આજ હગાની એ પાછી નુમ ગણી છે એટલે એ જ આવવું પડશે રમવા.
એવું?
હોવે
પણ દશેરો આપણે જ નહીં ગણ્યો
આપણે દશેરો ગણ્યો પણ એ નુમ ગણી છે આજે, એટલે
તો પણ જલેબી જલેબી લાવતી ભાગમાં
જલેબી તો યાર ગાધી નહીં મેં તો આજ. પેલા ફેર તો આપણે ગાધી હતી નહીં આ ફેર
ભાગમાં લાવો રે એમ કે
ભાગમાં. પણ યાર બજારનું તો શું આ બધું ખાવાનું વાસી નહીં આવતું, પડેલું ને બધું હોય એવું.
એવું હોય તો કરશે.
હોવે આપણે એક કોમ કરશે, આપણે કારીગરને ઓર્ડર આલ્યો હોત તો.
હું ચાલે આમ તો
પણ કારીગર યાર નહીં ને.
કારીગર તાહી બોલાવો.
અરે મારા મગજ કોઈ નહીં, મારા કોન્ટેક્ટમાં કારીગર. પેલા ફેર તો આપણે પેલા ભલાઈએ કોઈ કોન્ટેક્ટ કરી આલ્યો હતો નહીં. હા ભુરાઈ, આ તમને બનાવતા આવડે જલેબી?
ના રે, મને તો બટાકાની શાક એકલું જ ફાવે.
તો તમે શું યાર શીશા હો જિંદગીમાં તમારી.
પણ તમને આવડતું હોય તાર બનાવી દો તમે.
મન તો યાર આવડતું નહીં, એટલે તો તમને કીધું છે કે જલેબી આપણને બનાવતા આવડતી હોય ને તો ફાયદો કેવો થાય કે આપણે ઘરે બનાવીને ખો.
લખાવ લખાવ લખાવ.
આયા ગૌશાળા
શું લખાવો? એટલે આ તો પેલા ગૌશાળામાંથી ફાળો લેવા જ નહીં આયા ને.
ફાળો લાગે એવું જ લાગે.
પૂરાઈ લખાઈ દેજો તમે.
તમે લખાવો, મારા પાસે નહીં આવે.
પણ લખાઈ દો ને, લખાવવામાં તરત થોડા કોઈ માગવાના. એટલે ચી ગૌશાળામાંથી આયા?
એટલે મૂર્ખા, હું ગૌશાળામાંથી નહીં આવ્યો.
તો પેલા ઘરેથી ફાળો લીધો એમ?
ઓય કેટલો કેટલો આજે ફાળો?
કેટલો લીધો?
ફાળો શાનો ફાળો તમે કહો અને હું તો ઓર્ડર લખું છું.
ઓવે, આ તો નવરાત્રી પતી ગઈ ને હવે ડીજે ના ઓર્ડર લખવા આયા છો, મેળ આવે કો.
પણ તમે થોડા લેટ પડી જાઓ.
ચમ?
નવરાત્રી પટી ગઈ એટલે હવે અમારા લગ્ન હશે ને એટલે ઓર્ડર તમે અમે હાલ છે તમને.
એટલે એ હું એનું નહીં કહેતો, આ જલેબીનો એ બધું કોઈ ઓર્ડર લખાવે તમારે.
તો એટલે આ તો મૂર્ખા ગોળ ગોળ શું વાત ભમાવે છે? પહેલથી કે હું જલેબીનો ઓર્ડર લેવા ફરું રહું,
એટલે તમે પણ મોફળા તો મૂકો ને તમને.
પણ તમે જ યાર પૂરી વાત કહેતા જ નહીં.
આપણે બોલો કેટલું લખવાનું?
એટલે તમે કારીગર છો?
કારીગર
આપણે તો ભૂરાઈ જેવું જોવું તો જેવું મળી ગયું. હવે પેલા ભાવ નક્કી કરજો.
ઘરે આવ્યો
50 જણાને મારા હાથને શું કામ કરી ખાલી તો
તો તમે કેમ રસ્તે રસ્તે રખડો હો?
હું તો ખાલી ઓર્ડર લખું, પણ 10 દાડા પહેલું બધું કામ ચાલુ થઈ ગયું બનાવવાનું.
એ ગમે એટલા રખડતા એટલે બુકિંગ કરાવતા હશે.
હા, એ રીતનું હોય એ બાજુ બધે બસ 5 કિલો અને કોઈ 100 કિલો બધું લખાયું હોય.
તો આ મકાન તમે આયા તો કેટલો લખાય મકા ઘરે ઘરે? એવું છે એમ? આપણે ભૂરાઈ પણ એમ નહીં, હવે તમારા ઉપર જેવી રીતે વિશ્વાસ કરે કે તમારી જલેબીની ક્વોલિટી કેવી આવે છે એની બધું.
તમે કહો.
આ ભાવ લખાય બધું નહીં એ ઘરે પાડો.
પણ એ તો યાર એને પેલા લખાવતા હોય તો વર્ષો વર્ષ.
પેલા જલેબી આવે પછી પૈસા આલવાના.
હા, પણ એમ નહીં યાર, અમારે ક્વોલિટી
જલેબી સાસીને તમારે ક્યાંનું પછી પૈસા તમે આલવા કે ના આલવા એ તમારા હાથમાં હોય.
એવું છે એમ, એટલે ક્વોલિટી ચેક કરવી પડે ને મારે કે કેવી આવે છે એમ.
પેલા જોડે જલેબી આવશે, ખાધો તમને ના હાથ લાગે ને એટલે પૈસા તમે ના હાલતા મને
બે હા પૂરાઈ આ તો શું કે ખબર, ડેમો આપણે ચેક કરીએ, ડેમો હાલવાની કી તો કોઈ નહીં. અમને પેલે શું કહેવાય, પેલો ડેમો શું કહેવાય, ડેમો હેરો એ ક્વોલિટી
હોય. હવે પાછી સ્કીમ આવી છે કે 20 રૂપિયાનો ભાવ ઓછો થઈ ગયો હવે.
શની સ્કીમ એવું છે એમ.
હવે
અને હું કહું, હા
એટલે આ તારી ભૂરાઈ વાત, મારી વાત સાંભળો. આપણે જેવું જોવું તો દેવું મળી ગયું. આપણે જેવી આઈડિયા બનાવવા ખબર હે કે જલેબી લઈ રહ્યો મફતની અને આપણે ખાઈને પછી કહે કે તમારી ક્વોલિટી જ નહીં યાર, આપણે જે પૈસા આવી.
આપણે
હા ભૂરાઈ આપણે તો હા
અને હવે પાછી એક શરત છે કે જો અમારો માણસ ઓર્ડર આલવા આવે ને 5-10 મિનિટ લેટ પડે ને તો એક રૂપિયો લેવાનો નહીં.
હા હા એટલે આ તારી ભૂરિયા, આ તો મજા આવી ગઈ. એટલે આજે ચોથી એમ નહીં, 10 કિલો તમારે ને 10 કિલો મારે, 20 કિલો.
10 કિલો 10 કિલો લખાવો. આપણે આવે ને એટલે હમતી જાવ.
એમ નહીં, ઓનું મગજ સટકી ગયું. લે આર્યું ઉપરલો માલ ખાલી જ છે લાગે.
એવું છે.
ભૂરે ઓને ઓર્ડર આલી દો અને આપણે કાલ ગમે તે થઈ જાય, રાત દાડો એક થઈ જાય, પણ વગર પૈસે જલેબીને ફાફડા ખાવા હે.
હા,
તમારે લખવાનું છે કે હું હેડું આગળ?
ના ના લખાવાનું નહીં યાર, ચો જો આગળ.
લખવાનું છે
તો લખામાં ફરવાનું મોડું થાય, આગળ ફરવાનું બાકી છે ઓર્ડર લખવાનો.
એટલે મારી વાત સાંભળો, તમે જલેબી બનાવો છો કે બીજી બધી આઈટમો બનાવો ખાવાની?
હા, જલેબી ફાફડા તમારે જે જોતું મળ્યું છે.
તો આપણે
કાજુ કતરી પછી મોહનથાળ બધોય બનાવે છે. ઓલ ટોટલ ગોઠિયા પાપડી બધું આવી ગયું.
એવું એમ ખાવાની આઈટમ બધી તો આપણે લસી દો 10-10 કિલો જલેબી લખો.
હા, તમારે જે લખાવવું હોય.
10 10 10 કિલો જલેબી, 10 કિલો ફાફડા.
10 કિલો
એટલે 10-10 કિલો જલેબી અને 10-10 કિલો ફાફડા.
10 કિલો.
ફાફડા 10-10 કિલો એટલે 20 કિલો ફાફડા અને 20 કિલો જલેબી. સાચી વાત ને? આપણે જે પૈસા હાલવા શું કેવું, આપણે મફત જ ખાવું.
બીજું કોઈ લખવાનું છે?
બીજું કાજુ કતરી લખાવ, કાજુ કતરી લસી દો, તમારે લખાવાની 10-10 કિલો લસી દો, 5-5 કિલો.
જે લખો થોડું વધારે લખો ને તમારે બે પ્રમાણે તો
એટલે પણ યાર અમે બે જણા ખાવા વાળા, લસી દો 20 કિલો.
15 લખું. કાજુ કતરી
હોય અને મોહનથાળ લખાવું?
તો લખાવો તો તાર બધું ગોઠિયા ને પાપડ ને બધું 10 10
કેટલું લખાવું?
બીજું
કિલો, 10 10 કિલો.
કેટલું લખાવું? બધું લખી દો 10-10 કિલો. ગમે તો તમે જેટલી આઈટમો બનાવતા હોય એટલે બધી તમે જેટલી બનાવતા હોય એટલે 10-10 કિલો બધી.
તો સબ આઈટમ કરજો, બધા આવી જાય તો.
અને અરે આવશે જાણી બધું લઈને કાલે કેટલા વાગે?
કાલ શું રાખવાનો છે એમ કહો મને.
પૂરાઈ શું રાખશે ટાઈમ?
9 વાગ્યાનો કરી દો, મજા આવશે.
સવારમાં વહેલા, સવારમાં વહેલા 9 વાગે.
હા
9 વાગે?
હોય ફાઇનલ આવી જ જાય ને આમ?
હા રડો, આવી જાય. ઓર્ડર લેટ થાય ને તો પૈસા તમે ના હાલતા.
હા, લેટ તો એ શું કે લેટ તો આપણે કરાવશે હાથે કરીને કે રૂપિયો નહીં આલો.
હા
સારું હેડો, આટલો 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 તો ઘણું થઈ ગયું યાર.
આટલું જ ને? હા રડો.
અને હા તો આ ભાવ શું હે બધા આઈટમના લસિત પરી તમે?
ભાવ તો કોને 10 10 12 જેવું થઈ જાય મારા અંદાજથી તો
એટલે 10-12 એટલે
10.
10-12 હજાર
અરે અરે આ ભૂરે આ તો શું લસ્યું? એટલે આ તો આખા લગ્નનો જમણવારો લસે શું લેવાને તો?
એ તો પૈસા હાલવા છે, તમે ચિંતા કરો.
હું આ શું નહીં ભૂલી ગયો તો એ કે રૂપિયો નહીં આલો ને એવો સૂનો લગાવે ને કે બીજી વાર હારો કદી આ ગામમાં આવે ના.
તો
કોઈ વાંધો નહીં, બિલ થઈ જાય.
ફાઈનલ ને?
હવ ફાઇનલ.
હારો તાર આવજો.
સારું હેડો, આવજો કાલ મેલી જજો 9 વાગે.
અમાર માણસ આવે તો પૈસા દેજો ને. અરે.
સારું, તમારે માણસને દાલવા પૈસા એક વખત તમારે માણસને દાવા દો એવો મારો હોય ને બરે બંને એટલે પૈસા લેતો લેતો જાય, બીજી વાર આ ગામમાં આવે ના.
તો હવે આવે એટલે મને ફોન કરજો, હું આવી જાય.
સવારમાં આવશે હવે તો, સવારમાં કીધું હોય ને કાલે.
સારું.